આ પાંચ વસ્તુ ખાવાથી તમારું મિલ્કનું પ્રોડક્શન પચાસ ટકા જેટલું ત્રીજા દિવસથી જ વધી જશે. જેમાં પહેલી વસ્તુ છે મેથી અથવા તો વરિયાળી. મેથી અને વરિયાળી ખાવાથી પ્રોલેક્ટિન નામનો હોર્મોન વધે છે, જેના કારણે મિલ્ક પ્રોડક્શન વધે છે. મેથીને તમે રાતના ટાઈમે પાણીમાં પલાળી સવારે પાણી લઈ શકો છો અને વરિયાળીને તમે મુખવાસ તરીકે અથવા તો વરિયાળીનું શરબત કરીને પી શકો છો. બીજી વસ્તુ છે સતાવરી પાવડર. સતાવરી પાવડરના કારણે પ્રોલેક્ટિન અને ઓક્સિટોસિન બંને હોર્મોન્સ વધે છે, જેના કારણે મિલ્ક સિક્રેશન જલ્દી થાય છે. તો સતાવરી પાવડરને પણ તમે દૂધમાં લઈ શકો છો. ત્રીજી વસ્તુ છે મોરિંગા પાવડર. મોરિંગા પાવડરમાં આયરન, કેલ્શિયમ, વિટામિન સી જેવા દ્રવ્યો આવેલા હોય છે, જેના કારણે ડિલિવરી પછીની રિકવરીમાં એ હેલ્પ કરતું હોય છે. તો મોરિંગા પાવડર તમે એક ચમચી મોરિંગા પાવડરને એક ગ્લાસ પાણીમાં અથવા તો દૂધમાં લઈ શકો છો. નાળિયેર પાણી અથવા તો લસણથી પણ દૂધ વધારી શકાય છે. એના સિવાય આપણે જોઈએ તો ઓટમીલ્સ. ઓટમીલ્સમાં તમે ઓટમીલને ડ્રાયફ્રૂટ અથવા તો પાણી સાથે લઈ શકો છો. આ બધી જ વસ્તુ લેવાથી મિલ્ક પ્રોડક્શનમાં વધારો કરી શકાય છે.